જેને લાગતું હોય ને કે ભાઈ બહુ લંડનની અંદર કે વિદેશમાં ગમે ત્યાં કેનેડા, અમેરિકા ત્યાં બહુ જોબ છે,
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં હાલમાં યુવકનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, આ યુવક છે તે વિદેશમાંથી વિડીયો બનાવી રહ્યો છે અને કહી રહ્યો છે, જે પણ લોકો વિદેશમાં આવતા હોય આ વિડીયો પૂરો જોજો અને મિત્રો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આ યુવક કહી રહ્યો છે કે મિત્રો, વિદેશમાં જઈને મજૂરી બધા લોકો કરતા હોય છે, ઘણા બધા કરતા હોય છે કે વિદેશમાં જવું છે જવું છે, પણ મિત્રો આ ભાઈ કહી રહ્યો છે કે વિદેશમાં જઈને આપણે મજૂરી કરવાની જ હોય છે, ગમે તેટલા ભણેલા હોય તો બધા મજૂરી કરતા હોય છે. તમે પણ જો મિત્રો પૂરો વિડીયો જ્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી અને ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરીને વિડીયોને શેર પણ કરજો, તો બીજા લોકો પણ જોઈ શકે જે લોકો વિદેશ જવાનું વિચારતા હોય.
તો એ જોબ કેવી છે હું તમને બતાવું. જો આ બધો વિસ્તાર છે ને, આ બધું આ બધા ગુજરાતી જ છે. આ જેટલા ટેન્ટ દેખે ને બધા ગુજરાતી છે. અહીંયા ફોર્મ્યુલા વન ની રેસ છે અને આ બધા છે ને અહીંયા લેબર વર્ક કરવા આવ્યા છે, ફિલ્ડ જોબ નહીં. કોક એમ કોમ કરેલા છે, કોક આમાં એમ ફિલ થયેલા છે અને કોક એમ બીકોમ કરીને બધા આવ્યા છે. આ બધાને પૂછી લો ભાઈ, આ બધા ગુજરાતી જ છે. પૂછી લો ભાઈ, તમે શું કામ આવ્યા છો અહીંયા? આ બધા મજૂરી કરવા જ આવ્યા છે. અહીં કઈ છે નહીં. એટલે જેને બહુ હવા હોય ને કે ભાઈ લંડન જઈને અમે આમ ઉખાડી લેવું ને આમ કરી લેવું, અહીં કાંઈ નથી, આવું જ છે. જેમ આપણે ગોધરા બાજુથી ને યુપી બાજુથી બધા આવે છે ને મજૂરો બધા, એમ અહીંયા આ બધા આપણે અહીંયા ઈ જ છે. અંગ્રેજોની જેવી ગુલામી હતી ઈ જ છે. એટલે ખોટા વેમમાં ન રહેવું કે અમને ફિલ્ડ વર્ક મળી જાય. બે ટકા લોકો તો અહીં ફિલ્ડ વર્ક કરે છે, બાકી બધા મજૂર જ છે.